શેઠને ડરાવવા અને કારીગરોને નોકરી ન કરવા દેવા પૂર્વ કારીગરનું ફાયરિંગ લૂંટ અને તોડફોડની ઘટનાને અંજામ આપ્યો હતો પાંચ જૂન બપોરે બાર ને ત્રીસ વાગ્યાની આસપાસ દિલીપસિંહ બે સાગરિત સાથે ફેક્ટરીમાં ધસી આવ્યા અને પિસ્તોલ વડે ફાયરિંગ કરીને કારીગરોમાં ભયનો માહોલ ફેલાવી દીધો હતો ફક્ત એટલું જ નહીં તેણે કારીગરોના ફોન અને રોકડની લૂંટ કરી હતી ફેક્ટરીમાં તોડફોડ પણ કરી હતી ઘટનાને અંજામ આપ્યા બાદ દિલીપસિંહ અને તેના સાગરિતો ત્યાંથી નાસી છૂટ્યા હતા સમગ્ર મામલે પોળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી પોલીસે તપાસ હાથ ધરી અને જોકે બાતમીના આધારે દિલ્હી ગુરુગ્રામથી આરોપી સચિનની ધરપકડ કરવામાં આવી હતી ગઈ તારીખ પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક કેશના ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોઈડરીનું ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસનું ખાતું હતું આ ખાતામાં સવારના સાડા બાર વાગે આસપાસ એમનો જુના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ ચડિયા ઉપર અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા ઇસમો ત્યાંથી ભાગી જાય છે આ બાબતમાં પુના પોલીસ સ્ટેશનમાં લૂંટ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા જે મૂળ હરિયાણા હિસ્સાનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં વધુ આ બાબતમાં જ તપાસ દિલ્હી ખાતેથી ઉદગાઓ હરિયાણાથી સચિનનું રૂપે ધરમપાલ જંગાડા મળી આવ્યો અને પૂછપરછ કરતાં એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપસિંઘે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈક ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે છે ભાગી જાય છે અને આ સવારે માધોપુર ઉતરી જાય છે આ લોકોએ ભાગતા પહેલા પુના પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એક ખાલી એક જગ્યા ઉપર આ વેપન એને દાટીને છુપાવેલું હતું ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંઘે એ જગ્યા આણે જોયું હોય બે પંચો રૂપડું વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ અગિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુના પોલીસ સ્ટેશન સોંપાઈ આગળની કાર્યવાહી કરવા માટે આપેલ છે અર્જુન સિંઘ પહેલાં આ જ ખાતામાં નોકરી કરતો હતો એને નોકરીમાંથી એની ઝઘડો વારંવાર ઝઘડો કરવાની એને દારૂ પીવાની આદતના હિસાબે એના ખાતાના માલિક મદનસિંહ ભાટીએ એને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો તો એને અન્ય કારીગરોને આ ખાતામાં ન નોકરી કરવા અને માલિકને ડરાવવા માટે ફાયરિંગ કર્યું દિલીપસિંહ વેપન લાવ્યો હતો દિલીપસિંહ પકડાવાથી ક્યાંથી વેપન આવ્યું છું એ તપાસ દરમિયાન મળી આવશે